છેલ્લા છ સાત દિવસથી ગુજરાતની અંદર જે ઘટના બહુ ચર્ચિત છે એ ઘટના છે ભાવનગરની અંદર Bagdana માં જે Bagdana ના સેવક નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને એ હુમલા બાદ એ આરોપો પ્રખ્યાત લોકસાહિત્યકાર Mayaabhai Ahir અને તેમના પુત્ર Jayrajahir ઉપર લાગે છે. ત્યારબાદ તો રાજુલાના ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાન એ હીરા સોલંકી મહુવાની હોસ્પિટલ ખાતે પહોંચે છે, ત્યાંથી આહવાન કરે છે કે સોમવારે આપણે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મળવા જવાનું છે. બાદમાં તો કોંગ્રેસના અનેક દિગ્ગજ આગેવાનો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણી, આ તમામ રાજકીય નેતાઓ પણ મહુવા પહોંચે છે, નવનીતભાઈની મુલાકાત કરે છે. અને ગઈકાલે પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, હીરા સોલંકી, નીમુબેન બામણિયા સહિતના દિગ્ગજ કોળી આગેવાનો એ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરે છે અને મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપે છે કે યોગ્ય ન્યાય મળવો જોઈએ. ત્યારબાદ એસઆઈટીની રચના પણ થાય છે અને સમગ્ર તપાસ શરૂ થાય છે. પરંતુ આ બધા વચ્ચે હવે ભાવનગરની અંદર કોળી સમાજના જે નવનીત બાદલિયા ઉપર હુમલો થયો હતો તેને લઈને જ ભાવનગર જિલ્લાની અંદર કોળી સમાજના વકીલો એકજૂટ થયા છે અને કોળી સમાજના વકીલોની ટીમ હવે મેદાને આવી છે, જેમાં સમાજના વકીલોએ છ સભ્યોની લીગલ ટીમની રચના કરી છે. અને આ સમગ્ર ઘટનાને લઈને વકીલો શું કહી રહ્યા છે અને કેમ હવે ભાવનગરની આ ઘટનાને લઈને વકીલોને મેદાને આવવું પડ્યું છે તેની આજે આપણે ચર્ચા કરવી છે. તો ભાવનગરની જે સમગ્ર બહુચર્ચિત ઘટના છે, નવનીતભાઈ ઉપર હુમલો થયો ત્યારબાદ તો હવે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત બાદ હવે એસઆઈટીની પણ રચના થઈ ગઈ છે. પરંતુ આ બધા વચ્ચે હવે ભાવનગરની અંદર કોળી સમાજના જે વકીલો છે મેદાને આવ્યા છે, જેમાં એક લીગલ ટીમ બનાવવામાં આવી છે, જેમાં મનીષાબેન રાઠોડ, હરેશ બાંભણિયા, ધર્મેન્દ્ર ડાભી સહિતના કેટલાય જે વકીલો છે એકજૂટ થઈને કોળી સમાજના મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યો જે સીએમને મળ્યા હતા તેને લઈને જ હવે એક લીગલ ટીમ આગળ આવી છે. અને ભાવનગરનું Bagdana ની જે સમગ્ર બહુચર્ચિત ઘટના હતી તે હવે ફરી એક વખત ગરમાય તેવું લાગી રહ્યું છે, કારણ કે વકીલોની ટીમ હવે આ કેસની અંદર પોતાની સંપૂર્ણ નજર રાખશે. પોલીસ તપાસમાં જે પણ ગોલમાલ થઈ હતી એવા આરોપો લાગ્યા હતા, ત્યારબાદ પીઆઈની પણ બદલી થઈ હતી અને આજરોજ તો ડીવાયએસપી રીમા ઝાલાને પણ આ સમગ્ર કેસથી હટાવી દેવામાં આવ્યા છે. આ બધા વચ્ચે લીગલ ટીમ આગળ આવી છે અને લીગલ ટીમે આ સમગ્ર કેસ બાબતે શું કહ્યું, સમગ્ર ઘટના બાબતે શું કહ્યું, આવો પહેલા આપણે એ સાંભળીએ.
નમસ્કાર. આજ રોજ હનુમંત હોસ્પિટલ ખાતે નવનીતભાઈ બાલધિયા ઉપર જે જીવલેણ અને ઘાતકી હુમલો થયેલ, એ હુમલાના સાત દિવસ વીત્યા છતાં કોઈ પણ નક્કર પરિણામો મળ્યા નથી. મુખ્ય આરોપીઓ હજી પકડાયા નથી, મુખ્ય કાવતરાખોર હજી પકડાયો નથી. એ કાવતરાના સંદર્ભમાં એક પીઆઈ સાહેબ ડીવી ડાંગર સાહેબની બદલી થઈ ચૂકી છે. પીએસ કેએસ પટેલ સાહેબને જે તપાસ સોંપવામાં આવી હતી તેના ઉપર હવે એસઆઈટી ની રચના થઈ ચૂકેલ છે. હવે એસઆઈટી ની ટીમને અમારા વકીલ મંડળ દ્વારા જે અમારા છ સભ્યોની ટીમની નિમણૂક કરવામાં આવેલ છે તેને અમારા દ્વારા જે તપાસમાં ક્યાંય પણ કોઈ ઢીલાશ ન રહી જાય તે માટે રજૂઆતો કરવામાં આવશે અને નવનીતભાઈના આરોપીઓને તત્કાલ સજા મળે તે માટે અમે સમગ્ર ભાવનગરના વકીલો, કોળી સમાજના વકીલો તત્પર અને તૈયાર રહેશું એ માટેની અમે ખાતરી આપીએ છીએ. જય કોળી સમાજ.
ફરિયાદ થતી હોય તો એ ફરિયાદનો મુખ્ય હેતુ હોય કે એ ફરિયાદીને પૂરતો ન્યાય મળે.
એટલે આજે હાલનો જે બનાવ છે એને આજે અઠવાડિયા કરતા વધુ સમય થયો છે, તેમ છતાં ફરિયાદ પક્ષ તરફથી એમને આ તપાસમાં યોગ્ય નહીં લાગતા આ ગુનાની અંદર જે કોઈ લોકો સંડોવાયેલા હોય એમની યોગ્ય તપાસ થઈ અને જે પણ આરોપી હોય એની બાબતે તપાસ થવા માટે સમગ્ર ગુજરાતના કોળી સમાજના તમામ આગેવાનો, તમામ અલગ અલગ સંસ્થા સાથે સંકળાયેલા આગેવાનો તમામે આની મુલાકાત લીધી છે. આ જે તપાસ છે એ તપાસ યોગ્ય દિશામાં નથી થઈ, એ બાબતે લઈને પ્રથમ જે પીઆઈ હતા ડાંગર સાહેબની પણ તાત્કાલિક બદલી કરવામાં આવી છે. અને આજે જાણવા મળ્યા મુજબ ગુજરાત રાજ્ય સરકાર તરફથી આજે સીટની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની એક રચના કરવામાં આવી છે. એટલે આ બાબતે હવે અમને એવો વિશ્વાસ છે કે યોગ્ય તપાસ થશે. અમે આજે સૌ વકીલો મળી અને નવનીતભાઈની પૂછપરછ પૂછી અને બનાવ વિશેની એની પાસેથી માહિતી મેળવી છે. એટલે એ દિશામાં હવે સીટની ટીમ કઈ રીતે એની તપાસ કરશે અને કઈ રીતે અમારી એ તપાસના મુદ્દા અમારા છે એ અમે નક્કી કર્યા છે, એ મુજબની અમારી માગણી છે, એ મુજબનો તપાસ થાય અને નવનીતભાઈને યોગ્ય ન્યાય મળે એ માટેના અમારથી જે કંઈ કરવું પડશે એ તમામ અમે પ્રયત્ન કરીશું.
આજે અમે અહીંયા અમારી મુલાકાત હતી નવનીતભાઈને મળવા માટે, પણ અમારા બીજા એડવોકેટ મિત્ર કિશનભાઈ મેરને ત્યાં ગયા હતા. એમની સાથે મારે ટેલિફોનિક વાત થઈ. તેઓ તમામ ધારાસભ્યશ્રીઓ અને સંસદ સભ્યશ્રીઓ, સીએમ સાહેબને મળ્યા હતા અને ત્યારબાદ સરકારમાંથી એક સકારાત્મક કહી શકાય કે એક પગલું લેવામાં આવ્યું છે અને એક એસઆઈટી સીટની રચના કરવામાં આવી છે. અને સમગ્ર બનાવની અંદર અમારા જે તમામ ધારાસભ્યો છે, પછી કોઈ પણ પક્ષના હોય, એ તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, આગેવાનશ્રીઓ, તમામ વિવિધ સંગઠનો એ તમામ અમારી સાથે છે અને આ બનાવની અંદર સંપૂર્ણ ન્યાય મળે એના માટે પૂરતી બધાની લડત છે.
હવે જે એસઆઈટીની જે નિમણૂક થઈ છે, એ એસઆઈટીની નિમણૂકમાં જે કાંઈ આગળની તપાસમાં સામે આવશે તે સમાજના માટે છે.
અમારું એ જ માટે અમે પણ એક અમારી લીગલ જે અમે ટીમ આ કેસને બારીકાઈથી જોવા માટે અમે અમારી ટીમ એક બનાવી છે કે એ એસઆઈટીની જે રચના થઈ છે એમાં પણ અમને કાંઈ એવું લાગશે કે આ આ મુદ્દાઓ છે એની ઉપર હજી તપાસ જરૂરી છે, તો અમે સો ટકા એને અમે વાત કરવાના છીએ, એમને મળવાના છીએ. અમે આજે પણ નવનીતભાઈને રૂબરૂ મળીને અમે બનાવ કેવી રીતે બન્યો, કેવી રીતે કયા સંજોગોમાં બનાવ બન્યો છે એની બહુ જ અમે એની એક એક વિગતની નોંધ લીધી છે, અમે નોટિંગ કર્યું છે. એટલે અમને હવે સીટ પાસેથી જે કાંઈ તપાસ થાય ને એમાં પણ અમને કાંઈ લાગે કે હજી સીસીટીવી કેમેરા છે, વિડીયો કોલ રેકોર્ડિંગ છે, પ્રાયોગિક પુરાવા છે, સીસીટીવી કેમેરા છે, પંચનામા છે, ડિસ્કવરી પંચનામા છે, આરોપીઓનું જે કાંઈ છે એમાં જે કાંઈ અમને લાગશે તો અમે વધારાની તપાસ પણ એની પાસે અમે માગણી કરશું.
અને સરકારશ્રી દ્વારા જે એસઆઈટીની નિમણૂક કરવામાં આવી છે તેમાં જે પીડિત છે નવનીતભાઈ, તેની શું?
નવનીતભાઈએ પણ અમે એને વાત કરી, જાણ કરી કે આપના બનાવની અંદર સરકારે સકારાત્મક રીતે એક અને આપણા સમાજના જે આગેવાન ધારાસભ્યો, સંસદ સભ્યો એ જે રજૂઆત કરી એના ફલ સ્વરૂપે આપણને સીટ એસઆઈટીની રચના કરી છે. તો એમણે પણ કીધું કે મને પણ વિશ્વાસ છે કે મને ન્યાય મળશે અને આપને મેં જણાવ્યું એ પ્રમાણે કે કદાચ તપાસમાં કાંઈ એવું લાગશે તો અમે અમારી રજૂઆત ચોક્કસપણે સીટને કરશું. અને ત્યાર પછી ચાર્જશીટ આવ્યા પછી પણ અમને જો એવું લાગશે કે હજી આમાં પણ કંઈક તપાસમાં ખૂટે છે તો ફરિયાદી પાસે, એટલે જે એપ્લિકન્ટ છે એની પાસે ખૂબ સ્કોપ છે. કાયદાની અંદર ઘણી બધી જોગવાઈ છે કે ચાર્જશીટ પછી પણ એમાં અમે ફરી તપાસ પણ કરાવી શકીએ અને ચાલુ ટ્રાયલે ચાલુ ટ્રાયલે કોઈ આરોપીને માનો કે એ સાચી રીતે ઇન્વોલ્વ હોય અને સીટે કે પોલીસે એની ધરપકડ ન કરી હોય, એનું ઇન્વોલ્વમેન્ટ ન બતાવ્યું હોય, તો ચાલુ ટ્રાયલે પણ એવા અનેક દાખલા ભાવનગર સેશન્સ કોર્ટમાં બનેલા છે કે કોર્ટ, નામદાર કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવે છે કે ભાઈ ખરેખર પુરાવા જોતા એવું લાગે છે કે આરોપી આ આ પણ આમાં સંડોવાયેલો છે, તો એ પણ અમે કાર્યવાહી અમે કરશું.
તો જે લીગલ ટીમની રચના થઈ છે એ કહી રહી છે કે સરકાર દ્વારા જે સકારાત્મક પગલું લીધું છે અને એસઆઈટીની રચના કરી છે તે સરાહનીય કામગીરી છે. આ લીગલ ટીમ જે ભાવનગરના કોળી સમાજના દરેક વકીલો દ્વારા બનાવવામાં આવી છે, આ લીગલ ટીમ કેસની બારીકાઈથી તમામ તપાસમાં જોડાશે, કેસ ઉપર પોતાની તમામ નજર રાખશે કે પોલીસ તપાસમાં કંઈ પણ ચૂક ના રહી જાય. સીસીટીવીથી લઈને કોલ રેકોર્ડિંગ સુધી તમામ વસ્તુ તપાસવામાં આવશે, ચકાસવામાં આવશે. એસઆઈટીની ટીમ સાથે પણ અલગ અલગ જે મુદ્દાઓ છે તેની આધારે તપાસમાં જોડાઈશું તેવું અત્યારે લીગલ ટીમે આહવાન કર્યું છે. ત્યારે હવે એક સમાજવાદથી જે મુદ્દો ઉપડ્યો હતો એ રાજકારણ સુધી પહોંચ્યો, રાજકારણથી ગાંધીનગર સુધી તે મુદ્દો પહોંચ્યો અને હવે ક્યાંક ને ક્યાંક સમાજના વકીલો પણ આગળ આવ્યા છે. સમાજના વકીલોએ આગળ આવીને કહ્યું છે કે સમાજના યુવાનને ન્યાય અપાવવા માટે કોઈ પણ પ્રકારની એ તપાસમાં ભૂલ ના રહી જાય, ખામી ના રહી જાય તે માટે અમારી સંપૂર્ણ લીગલ ટીમ એ પોલીસ તપાસમાં સાથે રહેશે, પોલીસની સાથે જોડાશે. એસઆઈટીની જે ટીમ આખી બનાવવામાં આવી છે એસઆઈટીની ટીમ સાથે અમે જોડાઈને આ સમગ્ર કેસનું પડે પડના અપડેટ પણ રહેશું એવું અત્યારે ભાવનગરથી લીગલ ટીમ કહી રહી છે. તમારો આ બાબતે શું માનવું છે? લીગલ ટીમ જે આગળ આવી છે ખરેખર શું આ કેસની અંદર કોઈ નવા વળાંકો લાવશો કે નહીં? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.